નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું મારા નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે બનાવીશું શિયાળાનું સ્પેશિયલ વસાણું એટલે અડદિયા પાક. સંક્રાંતિ આવવાનો ટાઈમ થાય એટલે અડદિયા પાક ના બને એવું તો બને જ નહીં. તો મિત્રો, એના માટે આપણે એક વાટકી સફેદ અડદનો લોટ લીધો છે અને આપણે ડ્રાયફ્રૂટમાં આપણે બદામ, કાજુ અને દ્રાક્ષ લઈશું અને આપણે ગુંદર પણ લીધો છે આની અંદર, એ પણ બહુ જ સારો લાગે છે ને એમાં આપણે એડ કરાય જ છે. આપણે ગંઠોડા પાવડર લીધો છે, સૂંઠ પાવડર અને એક વાટકી અડદના લોટની સામે આપણે અડધી વાટકી બુરું ખાંડ લીધી છે. ખાંડને આપણે પીસીને લીધી છે. તમે વધારે ગળ્યું ઈચ્છતા હોય તો તમારે આખી એક વાટકી ભરીને ખાંડ તમે લઈ શકો છો. તો મિત્રો, આપણે પહેલાં તો બે ચમચી દૂધ અને બે ચમચી ઘીને ગરમ કરી લઈશું. મિત્રો, આપણે સૌ પહેલાં તો એક વાસણમાં બે ચમચી આપણે ઘી લઈશું અને બે ચમચી આપણે દૂધ લઈશું અને આને પહેલાં તો આપણે ગરમ કરી લઈશું. આપણે ધાબો દઈશું એટલે આને આપણે થોડું ગરમ કરી લઈશું. ગેસ આપણે ઓન કરી અને ઘી ઓગળે ત્યાં સુધી આપણે આને થોડું ગરમ કરીશું. ધાબો દેવા માટે આપણે ઘી અને દૂધને ગરમ કરી દીધું છે. હવે આપણે એક વાસણમાં અડદનો લોટ લઈ લઈશું અને આપણે જે દૂધ અને ઘી ગરમ કર્યું છે એમાંથી આપણે થોડું થોડું આની અંદર એડ કરી અને હાથ વડે આપણે એને મસળીશું. થોડું મોઇશ્ચર પકડે ત્યાં સુધી આપણે આને થોડું આંગળીના મદદથી આ રીતે મસળીશું.
જરૂર પડે આપણે બીજું પણ આની અંદર એડ કરીશું, જેથી આપણો લોટ છે એકદમ કણીદાર અને છૂટો પડી જાય. જો આપણો લોટ થોડો સૂકો છે, નીચેની સાઈડ થોડું આપણે એડ કરીશું ઘી ઘી અને દૂધ. બીજું થોડું વધશે તો આપણે આગળ જ્યારે લોટને શેકીએ ત્યારે એની અંદર એડ કરી દઈશું, તો વાંધો નહીં આવે. આ રીતે આપણે હાથથી મસળી અને એનું એને સરસ એવું દાણેદાર ટેક્સચર આપી દઈશું. આપણે જે બે ચમચી દૂધ અને બે ચમચી ઘી લીધું હતું એ બધું જ આપણે આની અંદર એકદમ એડ કરી દીધું છે, બધું જ ખાલી કરીને. તો સરસ એવું આપણે દાણેદાર ટેક્સચર આવી ગયું છે. હવે આને આપણે ઢાંકી અને પાંચેક મિનિટ માટે મૂકી રાખીશું. થોડું તમને વધારે મોટા દાણા જેવું લાગે તો આ રીતે તમે એને હાથ વડે મસળી અને આપણે એને હવે ઢાંકીને મૂકી દઈશું. મિત્રો, આપણે એ જ વાસણમાં બીજું ઘી એડ કરી, ઘી ગરમ થાય એટલે એમાં પહેલાં તો આપણે ગુંદરને તળી લઈશું, આપણે ફ્રાય કરી લઈશું થોડો, જેથી આપણો ગુંદર છે એ એને આપણે કકરો કરવો હોય તો આપણે આસાનીથી કરી શકીએ. તો આપણું ઘી થોડું થાય ત્યારબાદ આપણે એમાં ગુંદર એડ કરીશું. ગુંદરને આપણે થોડું ચલાવીશું. ઘી આપણું થોડું જેમ જેમ ગરમ થશે એમાં ગુંદર છે એ ફૂલી અને ઉપર આવી જશે. મિત્રો, આપણે મીડિયમ સાઇઝનો જ ગુંદર એડ કર્યો છે, બહુ મોટો ગુંદર એડ નથી કર્યો આપણે. અને તળી અને અલગ કાઢી લીધો છે. હવે આપણે કાજુ અને બદામને પણ આમાં ફ્રાય કરી દઈશું. દ્રાક્ષને પણ આપણે આમાં એડ કરી દઈશું.
મિત્રો, આપણે લોટને ધાબો દીધો હતો અને આપણે ચાળવાની અત્યારે હવે જરૂર નથી. આપણે એકદમ સારી ઝીણી ઝીણી કણીવાળો જ કર્યો છે. જો તમારે મોટી કણી રહી જાય તો તમારે ચાળવો હોય તો તમે એને ચાળી શકો છો, પણ આપણે નહીં ચાળી, આપણે એકદમ સારી રીતે બે હાથ વડે મસળીને જ લીધો છે. હવે આપણે એક વાટકી લોટ લીધો છે તો એની સામે આપણે બસોથી અઢીસો ગ્રામ જેટલું આપણે ઘી લઈશું. આપણે અડદિયા પાકને શુદ્ધ દેશી ઘીમાંથી બનાવીશું. મફુ કાકાનું એ ટુ ગાયનું શુદ્ધ દેશી ઘી. આવા દેશી ઘીમાં તમે શિયાળા પાક બનાવો તો આખું વર્ષ તમને શરીરમાં એકદમ સ્ફૂર્તિ અને તમારું શરીર કમજોર બિલકુલ નહીં રહે. તો આ રીતે તમે શુદ્ધ દેશી ઘીમાંથી બનાવો. તો મિત્રો, આપણે અહીંયા અઢીસો ગ્રામ જેટલું ઘી લઈશું. એક વાટકી લોટ છે તો એની સામે આપણે અઢીસો ગ્રામ જેટલું દેશી ઘી એડ કરીશું અને આમાં આપણે જે લોટને ધાબો દઈને રાખ્યો છે એ લોટને આપણે આની અંદર શેકીશું. મિત્રો, આપણું ઘી સહેજ ગરમ થાય એટલે આપણે લોટને એડ કરી દઈશું આમાં. તો ઘી ગરમ થઈ ગયું છે, લોટને આપણે અંદર એડ કરી અને શેકી લઈશું. ગેસને આપણે મીડિયમ રાખીશું અને લોટને આપણે આ રીતે ધીમે ધીમે ચલાવતા જઈ અને એને પંચોતેર ટકા જેટલો આપણે શેકાવા દઈશું. આપણો લોટ શેકાશે એટલે એનો કલર પણ થોડો ચેન્જ થઈ જશે. મિત્રો, તમારે ઘી થોડું આગળ પડતું લેશો તો લોટ નીચે જલ્દી ચોટશે નહીં અને તમારો લોટ છે એ સારી રીતે તમને ફેરવવામાં મદદ થશે. તો તમારે ઘીને આ રીતે લચકા પડતું જ લેવાનું. આ રીતે આપણે એને સાતથી આઠ મિનિટ માટે ચલાવીશું. તો તમે જોઈ શકો છો કે આપણા લોટનો કલર ચેન્જ થઈ ગયો છે, વ્હાઈટમાંથી થોડો આપણે ડાર્ક થઈ ગયો છે. તો હવે આપણે આ સ્ટેજ ઉપર બેથી ત્રણ ચમચી થોડું મલાઈવાળું દૂધ એડ કરી દઈશું.
હવે આને આપણે થોડું ચલાવીશું. ગેસને આપણે મીડિયમ રાખીશું. હવે આપણે ગંઠોડા પાવડર એડ કરી દઈશું. ત્યારબાદ સૂંઠ પાવડર એડ કરી દઈશું અને લોટને આપણે આ રીતે ચલાવતા જ રહીશું. ત્યારબાદ તળેલો ગુંદર આપણે એડ કરી દઈશું. ગેસને આપણે ધીમો કરીશું. ત્યારબાદ કાજુ અને બદામને આપણે જે ક્રશ કરીને રાખ્યા છે એને એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે કિશમિશને પણ આની અંદર એડ કરી દઈશું. મિત્રો, હવે આપણે ગેસને બંધ કરી અને આને ઠંડુ થવા દઈશું. ત્યારબાદ આપણે આની અંદર ખાંડને આપણે ક્રશ કરીને રાખી છે એને આપણે આની અંદર એડ કરીશું. પહેલાં આપણે આને ઠંડુ થવા દઈશું. આપણું જે અડદિયાનું મિશ્રણ હતું એ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એની અંદર ખાંડ એડ કરી દઈશું, જે આપણે પીસીને રાખી છે. તમારે જો વધુ ગળ્યું ખાતા હોય તો તમે એક વાટકી અડદના લોટની સામે તમે એક વાટકી ખાંડ એડ કરી શકો છો. આપણે ઓછું ગળ્યું માટે આપણે અડધી અડધી વાટકી ખાંડ એડ કરીએ છીએ. હવે આને આપણે બરાબર હલાવી લઈશું. બરાબર એક રસ થાય ત્યારબાદ આપણે એને ગ્રીસ કરેલી થાળીમાં પાથરી દઈશું. મિત્રો, રેડી છે આપણો શિયાળુ સ્પેશિયલ અડદિયા પાક. એને આપણે ઉપરથી બદામની કતરણ સાથે સર્વ કરીશું અને આપણે ઉપર બદામ અને ગુંદર આની ઉપર પાથરી અને એને થોડો દબાવી દઈશું. મિત્રો, આપણો અડદિયા પાક છે એ ઠંડો થઈ ગયો છે અને આપણે કટ કરી લઈશું અને આપણે તો મિત્રો, આપણો અડદિયા પાક બની અને રેડી થઈ ગયો છે. આને તમે જે પણ શેપમાં કટ કરવો હોય એ શેપમાં તમે બરાબર ઠંડો થાય પછી કટ કરી શકો છો. આપણે આના મોટા જ પીસ રાખીશું.
તો મિત્રો, આ સાથે મારો આ વિડીયો અહીંયા પૂરો થાય છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારી ચેનલ દેશી સ્પૂનને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં જરૂરથી લખજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો મિત્રો. Thank you.